હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે શિવરાત્રિ છે, તો આજે ઉપવાસ છે, તો આજે જો ફરાળ બનાવવાનું છે. તો હું અને ઓમ બંને શિવરાત્રિ રહ્યા છીએ, એટલે અમે આજે છે ને વેફર તો તરાઈ ગઈ છે, પણ અમારે આજે ચિપ્સ બનાવી છે અને ઓમભાઈ લેસન કરવા બેસી ગયા છે, નાહી ધોઈ પૂજા પાઠ કરીને. જોવો તો ઓમભાઈ લેસન કરી લે તો વિડીયો મિત્ર, વિડીયો તમે આખો વિડીયો જોવો અને મિત્રો, વિડીયો જોતા પહેલાં મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આજે છે ને એક યુટ્યુબર મળવા આવવાના છે મને, ડૉક્ટર જાદવ કરીને, જે મારી લાઈવમાં હોય છે અને એ શિવરાત્રિના મેળામાં આવ્યા છે. તો એ મને કીધું ફોન કરીને, તો મારા મિસ્ટરે કીધું કાંઈ વાંધો નહીં, આવો નાવા ધોવા ફ્રેશ થવા. તો આજે હું તમને એક યુટ્યુબરને મળાવીશ, જેને 2 જ મહિનામાં એની ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. એવા યુટ્યુબર ડૉક્ટર જાદવ, જે ગાયની સેવા કરી રહ્યા છે, તો એવા યુટ્યુબર મારી ઘરે આવવાના છે. તો ચાલો હું ફટાફટથી પહેલાં છે ને ચિપ્સ બનાવી લઉં. અમને બહુ ભૂખ લાગી છે એટલા માટે, બરોબર છે. સારું ચાલો, તો આપણને એક યુટ્યુબર મેળામાં આવ્યા છે, તો મળવા આવે એ પહેલાં પહેલાં આપણે ફરાર બનાવી અને ફ્રી થઈ જાય. પણ મારે બે દૂધ આવી ગયા છે ગરમ કરવાના, તો એ ગરમ થાય એટલે આપણે ચિપ્સ બનાવવાની છે. તો ફટાફટથી ચિપ્સ બનાવી લઈએ. અને સારું કહેવાય કે આપણી ઘરે કોઈ આવે છે તો ખરેખર ગમે એ વ્યક્તિ આપણી ઘરે આવે તો આપણે એને માન આપવું જોઈએ ને. તો હું પણ મેં તો વાંધો નહીં કે કીધું આવજો, પણ મારા મિસ્ટરે છે ને એને બહુ આગ્રહ કરીને કીધું કે વાંધો નહીં, તમારે તમે આવો, મારે વાડીનું કામ છે થોડું ઘણું, થોડુંક મજૂરને કામે વળગાડવાના છે, તો હું કદાચ વહેલા મોડો થાવ તોય પણ તમે આવજો, એ કે સોનું ઘરે હશે, એ કે એ તમારું બધી વ્યવસ્થા થઈ જશે નાવા ધોવાની, નાસ્તા પાણીની, તો તમે આવજો. તો એ આવે એ પહેલાં હું ફટાફટથી મારું કામ પતાવી લઉં, જેથી કરીને એની પાસે બેસવાનો મને ટાઈમ મળે, બરોબર છે. તો સારું ચાલો ફટાફટથી આપણે આ ચિપ્સ બનાવી ભગવાનને ધરી લઈએ. ઓમભાઈને બહુ ભૂખ લાગી છે, એટલે હું એને જેમ બને એમ જલ્દીથી આ બધું બનાવી અને એને નાસ્તો કરાવી દઉં, કારણ કે શિવરાત્રિ આજે એ ભાઈ રહ્યા છે, કાલના કહેતા હતા ઓમભાઈ કે મમ્મા મારે રહેવું છે, રહેવું છે. તો મેં કીધું કાંઈ નહીં, ચાલો તો રહેજો.
તો મહેમાન આવી જાય ને થોડીક વાર વળી એમાં ખોટી થઈ જાશું, બરોબર? તો જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ, મારા કોમેડી વિડીયો અને શેર કરજો તમારા ગ્રુપમાં. કારણ કે જો બહુ ભવનાથમાં ટ્રાફિક હોવાને લીધે અમે લોકો ભવનાથ મેળામાં નથી જઈ શકતા. અને જે લોકો ત્યાં આવ્યા હોય તો અમે એનું દિલથી સ્વાગત કરીએ કે ભાઈ આવ્યા છો તો અહીંયા આવજો, તમારે અહીંયા ખાવા પીવા નાવા ધોવાની વ્યવસ્થા થઈ જશે. એમ અમે લોકોએ નક્કી કર્યું કે આપણે નથી જવું, આપણે તો નજીક છે, આપણે તો જાતા જ હોઈએ. એટલે જે આવે એને એ કે તારે કહેવાય કે વાંધો નહીં, તારું જાણીતું કોઈ આવે તો કહેજે કે ના આવજો એમ. એટલે એવી જ રીતના પછી અચાનકથી ડૉક્ટર જાદવ ને એના મામાના દીકરા ને બીજા બે ભાઈઓ ને એના પપ્પા ને બધા આવ્યા હતા. તો એ કે અમે આવીએ. મેં કીધું આવો આવો, મારા ઘરવાળા કે આવવાનું જ હોય ને, ત્યાંથી છેક આવ્યા છો તમે, તો અહીંયા આવવામાં શું, ઘરે આવવામાં કંઈ વાંધો નહીં. તો કે અમારે નાહી ધોઈને ફ્રેશ થવું છે, કે બીજું કાંઈ નહીં, કે અહીંયા તો બહુ ટ્રાફિક હોય કે તો એટલા માટે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આવો. તો એ લોકો આવે છે તો આપણે આપણું કામ પતાવી દઈએ, બરોબર છે. પણ જોતા રહેજો આખો વિડીયો કે આ યુટ્યુબર કોણ છે. ઓકે, જે મારી લાઈફમાં હોય છે એ બધાને તો ખબર જ હોય છે, પણ કે જે મારી લાઈફમાં હોતા નથી, મારા બ્લોગ્સ જોતા હોય એને ખબર ના હોય કે આ યુટ્યુબર ડૉક્ટર જાદવ છે એ કોણ છે. તો એક યુટ્યુબર છે, સારા એવા યુટ્યુબમાં મિત્ર છે મારા, કે જે મને ખબર ન હોય તો કોઈને કોઈ વાતે મદદ કરતા હોય છે. એટલા માટે તમે જરૂરથી આખો બ્લોગ્સ જોજો, બરોબર છે? તો ચાલો, ઓલરેડી આપણે છે ને સરસ મજાની ચિપ્સ બનાવવા માટે તેલ મૂકી દીધું છે અને ભૂખ પણ બહુ લાગી છે, મને લાગી, ઓમને લાગી, ભગવાનને લાગી છે. તો ફટાફટથી આ ચિપ્સ બનાવી અને મમ્મા દીકરો બે ભગવાનને ધરીને ચિપ્સ ખાઈ લઈએ, બીજું શું. તો શિવરાત્રી છે એટલે બધા લોકો રહેતા જ એટલે બધાની ઘરે આજે ફરાળ હશે, બરોબર ને? તો સારું, ચાલો જોડાયેલા રહેજો આખા બ્લોગ સાથે. મેં તમને કીધું એમ કે હું છે ને એક યુટ્યુબરને મળાવીશ છે, ગૌ પ્રેમી છે, ગૌ સેવક છે, જે ગાયોની બહુ સેવા કરે છે અને કોઈ પણ મૂંઝવણ હોય બહેનો દીકરીઓને તો એ હેલ્પમાં ઊભા જ હોય છે, એવા વ્યક્તિ છે. એટલે એમને કીધું મને, તો મેં કીધું નહીં નહીં, આવો જ અમારી ઘરે. તો હવે આપણે જલ્દી જલ્દી એના આવવા પહેલાં ફ્રી થઈ જાય, કારણ કે કોઈ આપણી ઘરે આવે તો આપણે પછી એના માટે ટાઈમ કાઢવો પડે, બેસવું પડે, બરાબર છે ને? આપણું કામ તો આખી જિંદગી ખૂટવાનું જ નથી. સારું, ચાલો, આપણે આ મસ્ત મસ્ત ચિપ્સ થઈ ગઈ છે. જો, હવે તેલ આવે એટલે તળી લઈએ. પણ એની પહેલાં છે ને ઓમે મને શું કીધું ખબર છે? કે મમ્મા છે ને આમાં તું શિંગોડાનો લોટ છે ને એ આમ બધે નાખજે, એટલે એ છે ને ચિપ્સ બહુ સરસ થાય. કેમ આની અંદર છે ને આની અંદર આમ આ લોટ વેરીને આમ તૈયાર છે ને આમ ચિપ્સ હોય ને આમ આમાં વેરી નાખવાનો, બરોબર? ચોટી જાય ને એટલે આમ એકદમ સરસ થાય. જો ઘરે તમે ગમે ત્યારે ચિપ્સ કરો ને એટલે શિંગોડાનો લોટ આની અંદર ચિપ્સની અંદર વેરી અને આમ એને હલાવી નાખવાનો ને એ છે ને આમ રોરી નાખવાનું આની અંદર, એટલે એકદમ સરસ રીતે આમ ચોટી જાય ને તો એ ચિપ્સ છે ને બહુ સરસ થાય. પણ એના માટે છે ને તમારે તેલ ફૂલ આવવા દેવું પડે, નહીંતર એ તેલ ખરાબ થઈ જાય, બરોબર? તો ચાલો, મને તો ઓમભાઈ આઈડિયા બતાવ્યા છે. આમે જેને ખાવાનો શોખ હોય ને એ આઈડિયા બતાવે હો. જો અમારા ઓમભાઈને છે ને આમ વાત પૂછું ઓમભાઈને, અમારે મસ્ત રીતે થઈ ગયું. હવે આને તળશું ને એટલે એકદમ મસ્ત થઈ જશે. ઓમભાઈ, તળીને પછી આપણે જમવાનું. તારું એક સાઈડ ચા મૂકી દઉં કે પછી?
એટલી થઈ જશે.
ઓ, ઓમ પૂછે છે આટલી થઈ રહેશે? પણ બાપા રે, આટલી તો થઈ જ રહે ને. આ કેટલી ચિપ્સ છે? હું આમાં એકદમ સરસ રીતે આ શિંગોડાનો લોટ નાખીને મિક્સ કરી દઉં, જેથી કરીને ક્રન્ચી, મસ્ત ક્રન્ચી થાય, બરોબર? હેન્ડ વોશ કરવા જોશે. તું મને એટલી મદદ કર દે, બધા વાસણ છે મને નીચે મૂકી દે, એટલી મદદ કર. મમ્મા ક્યાર નહીં આમ નમ છે બટા. બધું ધીમે ધીમે મૂકી દે, પછી હું બધું ઠેકાણ કરી દઈશ. સારું, ચાલો, તેલ આવી ગયું કે નહીં ચેક કરવું જોશે. હા, સરસ, હજી નથી આવ્યું. અને આની અંદર આપણે શું નાખશું? આપણે ઓલી સૂકી નાખવી ચટણી કે ઓમ?
કઈ સૂકી એટલે અને એની બોબડી.
ચાલો, હા, ચાલો, એ નહીં, બહુ બીજી. જો, સરસ આમ થઈ ગયા. આમ આમ ખેડી નાખવાનું. કદાચ ફોટો પાડ લે છે, આમ તરતી હોય ને આમ લોહી આમ હોય ને એવો.
એ ઓલી બાજુ તળ લે.
સારું, ચાલો, તો ફ્રી થઈ ગયા છે ને આવી ગયા છે અમારી ઘરે એક યુટ્યુબર. તો જોતા રહેજો આખો વિડીયો, સાંભળજો અમારે યુટ્યુબર અને અમારા વચ્ચેની ચર્ચા શું થઈ છે એ જરૂરથી સાંભળજો આખો વિડીયો. સમજવા જેવી વાત છે કે એક અજાણ્યું વ્યક્તિ જે યુટ્યુબમાં લાઈવમાંથી અમે લોકો જોડાણા અને એક વિશ્વાસ પાત્ર વ્યક્તિ માની અને એ અમારી ઘરે આવ્યા અને અમારે લોકોને શું ચર્ચા થઈ, અમારી શું ચર્ચા વિચારણા થઈ, હસી મજાક, એ જોતા રહેજો આખો વિડીયો ને આખો વિડીયો જોજો, જેથી તમને કંઈક સમજવા મળશે, કંઈક શીખવા મળશે. તો ચાલો જો આવ્યા છે અમારી ઘરે અમારા યુટ્યુબના એક મિત્ર ડૉક્ટર જાદવ. તો આખો વિડીયો જોજો, જેથી તમને આ વિડીયો જોશો ને તો તમને ઘણું ઘણું સમજવા, શીખવા, જાણવા મળશે.
જવું હતું એટલે.
એવું છે.
3 મિનિટમાં.
સારું, અમે તો જો ભવનાથમાં નથી આવતા, ટ્રાફિક હોય એટલે. અને કારણ કે જો અમે આડે દિવસે જઈએ છીએ અને અમારે આડે દિવસે ત્યાં પ્રોગ્રામ કંઈક ભજીયા ને એવું બનાવીએ અને પછી ત્યાં અમે લોકો જમીએ. એટલે અત્યારે તો અમે એટલી ટ્રાફિકમાં ન જ આવીએ. અમે બધા આવશું તો તમને પછી સરપ્રાઈઝ થાય.
એમની તો ત્યાં બનાવો પછી બહુ ના.
ત્યાં બનાવીએ, પછી અહીંથી બધું મટીરિયલ લઈ જાય, પછી ત્યાં ગ્રાઉન્ડ જોઈ અને પછી ત્યાં અમે બધા ગ્રુપમાં જાય અને બનાવીએ એમ.
બરાબર.
એટલે રવિવાર લઈએ ગમે ત્યારે, એટલે છોકરાઓને એ હોય ઘરે અને મજા આવે.
એ આનંદમાં મજા આવતી છે કે નહીં આનંદમાં?
બહુ મજા આવે, શાંત વાતાવરણ હોય ને ગમે એ મજા આવે.
એ તો ઠીક, આપણે એક પ્રશ્ન પૂછીએ કે યુટ્યુબમાં કામ કરો છો, કેવી મજા આવે યુટ્યુબમાં કામ કરવાનું?
જો યુટ્યુબમાં છે ને સ્ટાર્ટિંગમાં આપણે જ્યારે યુટ્યુબ ચાલુ કરીએ ને ત્યારે આપણને બહુ ખરાબ અનુભવ થાય કે એની કોઈ વાત ન પૂછો, કારણ કે લોકોના એક્સપિરિયન્સ એવા હોય કે ઘણા લોકો સારું કહેતા હોય, ઘણા લોકો ખરાબ કહેતા હોય, બધા સરખા ના હોય.
હા.
એટલે સ્ટાર્ટિંગમાં તો આપણને એમ થાય કે યુટ્યુબ ચલાવવી છે કે હવે બંધ કરી દેવી છે, કારણ કે આપણા જ આપણને ઘણી વખત સપોર્ટ ના કરતા હોય તો આપણે માયુસ થઈ જાય. બીજા વ્યક્તિ આપણને ગમે એ કહી જાય ને તો એનું આપણને દુઃખ નથી લાગતું, અને આપણા ને આપણા જ્યારે આપણને એમ કહે કે આ શું ચાલુ કર્યું છે ને આ શું ટાઈમપાસ ને આવું સારું ના લાગે ને ત્યારે આપણે બહુ દુઃખ થાય.
હા.
પણ છે ને આપણો એક દ્રઢ નિશ્ચય હોવો જોઈએ કે આપણને દુનિયા ગમે એમ કહે, કોઈ આપણને સાથ આપે કે ના આપે, આપણે જે રસ્તો સિલેક્ટ કર્યો છે એના ઉપર આપણે જવાનું જ છે અને આગળ જ જવાનું છે, પાછળ હટવાનું નથી. ડૉક્ટર જાદવ, હું એમ કહું કે હું 3 વર્ષ ત્યાં સતત મહેનત કરતી હતી ત્યારે મને ચોથા વર્ષે સફળતા મળી. મને બધા બહુ પૂછા પૂછતા હતા કે હવે તમારે યુટ્યુબમાં મોનોટાઈઝ થઈ ગઈ છે, હવે તમારે યુટ્યુબમાં આવક આવી ગઈ છે, પણ મારી પાસે એનો કોઈ આન્સર જ નહોતો કે હું એને કહી શકું. પણ હવે હું બિંદાસ કહી શકું કે મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, મને યુટ્યુબમાંથી ઇન્કમ સ્ટાર્ટિંગ થઈ ગઈ છે, પણ હજી કહેવાય ને કે 100 ડોલર કમ્પ્લીટ, હા, એ હજી નથી થયા, પણ એ જે લેવલ પાર કરવાનું હતું વોચ ટાઈમનું એ મારે પાર થઈ ગયું છે.
$100 પછી આ
એટલે કે ગમે એ કામ હોય ને એમાં ચડાવ ઉતાર તો આવવાના જ છે.
આવવાના છે.
આપણને મન દુઃખ થાય, આપણે એકલા પડી જઈએ, પણ આપણે હિંમત ન હારીએ ને એટલે સફળ જરૂર થાય. જેમ કે તમારી સામે જીવતો જાગતો નમૂનો હું, બરોબર?
એવું તો ન હોય મિત્ર, એક સ્ટેપ બાય સ્ટેપ હાલવાનું હોય. એક સ્ટેપ પૂરો કરી દીધો છે, બરોબર? તો હવે બીજો સ્ટેપ પૂરો કરતા $100માં શું વાર લાગશે? હવે કાંઈ વાર ન લાગે મિત્રો, મહેનત કરો ને એટલે 100% કહેવત છે ને ગામડાની એક કહેવત, ધીરજના ફળ મીઠા હોય હંમેશ માટે. ધીરજના ફળ ધીમે ધીમે આપણે મીઠા ખાવાય એટલે કઈ ટેન્શન નહીં.
હા, એ વાત સાચી.
અને યુટ્યુબમાં મિત્રો જો આમાં એવું થાય છે, આપણે જેમ સોનુ ફેમિલીએ વાત કરી છે ને જેમ કે ખરાબ અનુભવ, એ 100%ની વાત છે. કેમ કે યુટ્યુબની અંદર જ્યારે લેડીઝને ભાળે ને એટલે એવા નમૂનાઓ છે ને ટપકી જ જાય છે, બરોબર? એટલે એના કારણે આ છે ને લાઈવમાં, બરોબર, એના કારણે દેશની નારીઓ છે ને ક્યારેક ક્યારેક છે ને ન બોલવાની વસ્તુ ક્યારેક બોલાઈ જાય છે, એનાથી પણ સહન ના થાય ને અંદરથી પછી બોલાઈ જાય છે.
હા, ખાસ કરીને લાઈવમાં. ટેલેન્ટ, લેડીઝમાં ટેલેન્ટ હોય જ છે, પણ સમાજની અંદર આવા આવારા તત્વો એવા હોય છે ને કે જેને લીધે અમુક લેડીઝ છે ને કે ઇસ્યુ થશે એ બાને છે ને એ કંઈ કરતી જ નથી. એવું નથી કે એનામાં ટેલેન્ટ નથી, છે, પણ લોકો શું કહેશે, સમાજમાં આપણી વાતો કરશે, સમાજમાં આપણને ખરાબ કમેન્ટ કરશે, એ વિચારે ને વિચારે એ કાંઈ કરતી જ નથી.
બધું
હાઉસ વાઇફ થઈને જ રહી જાય છે. બધા આપણા જેવા તો ફ્રી માઇન્ડેડ ન હોય કે બધાને જેમ કેવું એમ કહેશે, આપણે આપણી રીતે જીવીએ એમ, બરોબર છે?
અને 100%
એટલે એવું તો ચાલે જ રાખવાનું છે.
જો ઘણા લોકો એવું મનની અંદર વિચારતા હોય, ઘણા લોકો આપણા ફેમિલી મેમ્બર તો નહીં પણ આપણા ફ્રેન્ડ સર્કલ હોય, સગાવાલા, કે એ કોઈ કે નાચે છે, બરોબર? આમ મતલબમાં એવું વિચારતા હોય અત્યારે કે નાચે છે, યુટ્યુબમાં તો વિડીયો બનાવે, પણ આપણે પોતે શું છીએ ને આપણા ખુદને આપણને ખબર હોવી જોઈએ કે આપણે કેવા છીએ, બરોબર?
હા હા હા
પણ એ લોકોને ક્યારે આંખ ઉઘડશે ખબર? તમારી પાસે ઇન્કમ આવશે, તમારી પાસે કોઈક મોટા મોટા માણસો તમને મળવા આવશે.
હા, અને છે ને હું એમ કહું કે દુનિયા તો ગમે એમ વાતો કરવાની જ, આપણને એક આપણા ઘરના એક વ્યક્તિનો સપોર્ટ હોય ને, એટલે મને મારા મિસ્ટરનો સપોર્ટ એટલો છે કે આ દુનિયામાં મને ગમે એ આંગળી ચીંધે ને તો મને કોઈ ફરક પડતો નથી, કારણ કે એનો મને એટલો સપોર્ટ છે કે મને ખબર કે નથી પડતી, પણ તને ખબર પડે છે, તને શોખ છે, તો એ કે હું તને સાથ આપીશ, ચાલ તને જેમ કરવું એમ છૂટ, પણ ધ્યાન રાખજે કે ક્યાંય તું હેરાન ન થા, કારણ કે બધા લોકો સરખા નથી હોતા.
જો મિત્રો
એની વાત સાચી, પણ એનો સપોર્ટ છે ને એટલે હું અહીંયા સુધી પહોંચી છું. એટલે ખરેખર હું છે ને મારા ઘરવાળાને દિલથી thank you જ કહું કે એને મને આટલું બધું એને સાંભળ્યું તો હશે ને આ સમયમાં હું આ ચાલુ કર્યું તો, પણ છતાંય એને મને સપોર્ટ આપ્યો ને એટલે હું ખરેખર એની બહુ આભારી છું કે બહુ ભાગ્યશાળી એવા હોય કે જેને લાઈફ પાર્ટનર એને સમજી શકે, એને સપોર્ટ કરે, એને એટલી આઝાદી આપે, બરોબર છે?
100% 100% હવે એ જ કહું છું કે એમના મિસ્ટર અહીંયા ઘરે નથી, છતાં અમે ઘરે આવ્યા, બધી વ્યવસ્થા કરી દીધી, નાવા ધોવાની, ચા પાણીની, નાસ્તાની મિત્રો બધી વ્યવસ્થા કરી દીધી. અમારી સાથે બ્લોગ બનાવશે ક્યારે કે એના ફેમિલી મેમ્બરને છે ને એટલો વિશ્વાસ હોય મિત્રો, ત્યારે થતું હોય ને, બાકી ના થાય. બાકી તો આ દુનિયા છે, કળિયુગ છે ને, આ 22મી સદી હાલે છે એટલે ધ્યાન રાખવું પડે અત્યારે.
સાચી વાત છે ડોક્ટર જાદવની કે એને વિશ્વાસ છે. જો એને મને કીધું કે સોના હું નથી તો તું મહેમાન આવે છે તારા યુટ્યુબના મેમ્બર્સ, એને તું સાચવજે, એક પરિવાર જેવા જ કહેવાય કે એ ત્યાંથી આવ્યા હોય તો એને આપણે વ્યવસ્થા કરી દેવી જોઈએ. તો એ નથી છતાંય મને ભલામણ કરી ગયા છે કે હું તો મારે થોડુંક આજે કામ આવી ગયું છે, પણ તું એ લોકોને છે ને બધી વ્યવસ્થા કરી દેજે કે.
અને મિત્રો, જેટલું આમ ગણીએ ને, જેટલો આભાર માનીએ ને, જુનાગઢની અંદર આવીને આ સોરઠમાં, આમ તો આ સોરઠના બધા સિંહણ કહેવાય, સાસણ ગીરના એટલે બહુ તો કઈ જાજુ ન કહેવાય, કેમ કે સિંહણ કહેવાય, આપણે તો બધા ગાંડી ગીરના, અમે બધા ડાલા માથા ગાંડી ગીરના, બરોબર?
ઓહો, એવું નથી.
એટલે સોરઠની અંદર મિત્રો બહુ મજા આવે, આનંદ આવે. એ વચ્ચે ને સોરઠ જગ જૂનો, જગ જૂનો ગઢ ગિરનાર, જે એ સોરઠની અંદર મિત્રો અમારા પગલા, એ પગલા અમારે કોના ઘરે કે સ્વામિનારાયણના ભક્તના ઘરે અમારા પગલા પીડ્યા. બહુ અમને તેમ આનંદ થઈ ગયો યાર. આનંદને અત્યારે આમ પળો નથી એટલે સમાધિ ને એવો આનંદ આવી ગયો છે આપણા આમના ઘરે અમારે, બરોબર? તો મિત્રો, ખાસ આ વિડીયોને પૂરો જોઈ લેજો અને આ વિડીયો જો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. સારું ચાલો, તો અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઈક કરજો અને શેર કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે અને આ વિડીયોમાંથી તમે ઘણું બધું શીખાશો, સમજાશો. તો આવી જ રીતના આવા વિડીયો જોતા રહેજો, મને સપોર્ટ કરતા રહેજો. સારું ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે, એક નવી સમજણ સાથે અને એક નવા હાસ્ય સાથે. તો મારા કોમેડી વિડીયો બી હાસ્યના ઘણા હોય જ છે, તો એ વિડીયો પણ જોઈને હસજો. તો આજે બહુ ખુશ થઈ ગયા કે એક યુટ્યુબર મારી ઘરે આવ્યા પહેલી વખત, કે જેની ચેનલ ખરેખર 2 મહિનામાં જ મોનોટાઈઝ થઈ ગઈ, તો એ કંઈક ખાસ વ્યક્તિ હશે તો ને. આપણે તો 3-3 વર્ષ ત્યાં મહેનત કરીએ ત્યારે સફળ થયા. તો બહુ આનંદ થયો અને એ લોકોને પણ આનંદ થયો કે જતાં જતાં ખૂબ આનંદિત થઈને એનું મન ખૂબ આનંદિત થયું કે અમે તમારી ઘરે આવ્યા, અમને આટલું માનપાન આપ્યું, એ બદલ એ બહુ ખુશ થયા અને અમે બી ખુશ થયા. તો સારું ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.